સમગ્ર ગુજરાતના પાણીનો પાંસઠ ટકા હિસ્સો દક્ષિણ ગુજરાતમાં છે, તેમ છતાં કેટલાક ગામડાઓમાં પૂરતું પાણી મળતું નથી, જેના પાછળ ક્યાંક ડિસ્ટ્રીબ્યુશનમાં, ક્યાંક પ્લાનિંગમાં, ક્યાંક આપણી સિસ્ટમમાં જ ભૂલો રહી છે. પરંતુ હવે આપણે નિર્ણય કરી યોગ્ય પ્લાનિંગ સાથે પાણી માટે કામ કરવાની વાત સાથે કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટીલે રાજ્યમાં વધુમાં વધુ વોટર હાર્વેસ્ટિંગ થકી વરસાદી પાણીનો સંગ્રહ કરવા લોકોને અપીલ કરી હતી.
ભરૂચના દહેજમાં કાર્યરત જીપીસીએલ કંપની દ્વારા કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી સીએસઆર હેઠળ નવસારીમાં કેન્દ્ર સરકારના જળશક્તિ મંત્રી સી આર પાટીલની ઉપસ્થિતિમાં કુલ એક કરોડ અઠ્ઠાણું લાખના આધુનિક સાધનોની આરોગ્ય અને શૈક્ષણિક સંસ્થાઓને લોકાર્પિત કરાયા હતા. રિલાયન્સ ગ્રુપની જીપીસીએલ કંપની દ્વારા દર વર્ષે પોતાની આવકમાંથી અમુક ભાગ સમાજ ઉપયોગી કામો માટે સીએસઆર હેઠળ આપવામાં આવતો હોય છે. ત્યારે નવસારી જિલ્લાની ચીખલી રેફરલ હોસ્પિટલ, બિલીમોરાની મેન્ગ્યુસી હોસ્પિટલ, ગણદેવી સીએચસી, માંડવીની તેજસ આંખની હોસ્પિટલ જેવી હોસ્પિટલોમાં કુલ એક કરોડ સાઠ લાખના આધુનિક સાધનો અપાવ્યા છે, જેના થકી ગરીબ વર્ગના લોકોને સરકારી હોસ્પિટલોમાં આધુનિક સાધનો થકી ઉત્તમ સારવાર મળી રહેશે. જેની સાથે જ નવસારીની મૂકબધિર, મનોદિવ્યાંગ અને અંધજન બાળકો માટે કાર્યરત મમતા મંદિર વિદ્યાલયને પણ કોમ્પ્યુટર અને ડિજિટલ બોર્ડ માટે વિશેષ આડત્રીસ લાખ રૂપિયાની સહાય નવસારીના સાંસદ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે આપવામાં આવી હતી. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે જીપીસીએલ કંપનીનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ તેમણે દક્ષિણ ગુજરાત બધી રીતે સમૃદ્ધ છે, લોકોની મહેનત થકી અને કુદરતી રીતે પણ રાજ્યનો પાંસઠ ટકા પાણીનો હિસ્સો દક્ષિણ ગુજરાતમાં છે.
પણ હવે આપણે નિર્ણય કરવો જોઈએ કે એક કામ આપણે કરીએ. મોટા મોટા પ્રોજેક્ટ છે, નમામિ ગંગેથી માંડીને આખા દેશની તમામ નદીઓ, તમામ બંધ, આ બધું જ આ મંત્રાલયમાં આવે છે. એટલે મંત્રાલય બધા જ મોટા કામ કરશે, પણ નાનું કામ કોણ કરે? કે આ નાના કામ કરવા માટેની કોઈ જોગવાઈ નથી હોતી. એટલે મને ઘણા બધા મિત્રોએ સીએસઆર ફંડમાંથી આ કહ્યું છે કે તમે ગમે એટલા આખા ગુજરાતમાં જ્યાં પણ તમે બોર કરો કે રેન વોટર હાર્વેસ્ટિંગ માટે જે કરવું હોય તે અમે કરી આપવા માટે તૈયાર છીએ. એટલા જ માટે મેં કહ્યું કે તમે નક્કી કરો, ફંડની વ્યવસ્થા અમે કરીશું, પણ આ પાણી આપણે જરૂર કરીશું.
જીસીપીએલના સીએસઆર ફંડની સહાયથી અમારી શાળા દિવ્યાંગો માટેની ચાલતી મમતા મંદિર ની શાળા આજે એક નવા યુગમાં પ્રવેશ કરે છે. સ્માર્ટ બોર્ડ્સ, લેપટોપ્સ, કોમ્પ્યુટરની સહાયથી હવે દિવ્યાંગ બાળકો, હિયરિંગ ઇમ્પેર્ડ અથવા તો મનોદિવ્યાંગ બાળકો એક એક નવી ઊંચાઈ પ્રાપ્ત કરશે.
સીઆરએસ ફંડમાંથી ખાસ કરીને રિલાયન્સ ગ્રુપ, હેમંતભાઈ સહયોગથી આજે આપણા કેબિનેટ મંત્રી પાટીલ સાહેબના વરદ હસ્તે વાંસદા, ચીખલી, મેંગુસી હોસ્પિટલ, બિલીમોરા, સીએચસી ગણદેવી, માંડવી આવી અનેક આદિવાસી વિસ્તારમાં હોસ્પિટલો જે ચાલી રહી છે ત્યાં કેટલાક સાધનોની કમી હતી. એ કમીને ધ્યાનમાં રાખીને હેમંતભાઈએ આગેવાની લીધી અને આજે લાખો રૂપિયાના સાધનો આજે અહીંયા નવસારી ખાતે પાટીલ સાહેબના વરદ હસ્તે એમના વિતરણ થયા છે.
કેટલાક ગામોમાં આજે પણ પૂરતું પાણી મળતું ન હોવાની ફરિયાદો છે, જેમાં ક્યાંક સિસ્ટમની જ ભૂલ રહી હશે, ત્યારે આપણે ભેગા મળી આ સમસ્યાનું સમાધાન લાવવાનું આહવાન કર્યું હતું. સાથે જ વધુમાં વધુ લોકો વોટર હાર્વેસ્ટિંગ કરાવે એવો આગ્રહ રાખ્યો હતો. વોટર હાર્વેસ્ટિંગ માટે તૈયારી બતાવો, પ્લાનિંગ સાથે ફંડની વ્યવસ્થા પણ અમે કરી આપીશુંની ખાતરી આપી તેમણે વરસાદી પાણીનો વધુમાં વધુ સંગ્રહ કરવા અપીલ કરી હતી.